પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી ગૌતમ વિવેકાનંદન સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ નાઓએ પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા સારું સૂચના આપેલ, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. રાણાનાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ મુકેશ કુમાર કે પટણી નાઓને ખાનગી રાહે સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ કે દાદુપીર રોડ પાસે આવેલ તળાવ ફળિયામાં એક ઓટલા ઉપર અમુક ઇસમો ગંજીપાના વડે તીનપત્તીનો રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા અમુક આરોપીઓ જુગાર મુદ્દામાલ સાથે મળી આવેલ, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીઓ: સુમાર સિદ્દીક બાફણ, ઉંમર વરસ 49, રહે મમણ ચોક, ભીડનાકા બહાર, ભુજ. મુકંદર હાસમ સમા, ઉંમર વરસ 37, રહે બાપા દયાળુનગર રેલવે સ્ટેશન પાસે, ભુજ. તેમજ મીઠુ શિવજી કોલી, ઉંમર વરસ 35, રહે તળાવ દાદુપીર રોડ, ભીડનાકા બહાર, ભુજ. તેમજ દાઉદ ફકીર મામદ પઠાણ, ઉંમર વરસ 58, રહે લશ્કરી માતમ કેમ્પ એરિયા, ભુજ. તેમજ અનવર સિદ્દીક મંધરિયા, ઉંમર વરસ 44, રહે તળાવ ફળિયું, દાદુપીર રોડ, ભુજ. કબજે કરવામાં આવેલ મુદ્દામાલ: રોકડ રૂપિયા 11,635, અન્ય જુગાર સાહિત્ય. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. રાણા સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ઇન્ચાર્જ વાય.એસ. ઝાલાનાઓ તથા સર્વેલન્સ ટીમના માણસોએ કરેલ છે.